હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? I hope તમે બધા પણ મજામાં છો અને હું પણ મજામાં છું. તો મોર્નિંગ થઈ ગઈ છે અને સવારના ઓલમોસ્ટ બધા આપણે કામ પતાવી દીધા છે અને જમવાનું બનાવવાનું બાકી છે. તો જમવાનું બનાવીશું આપણે. આજે ચણાનું ગ્રેવીવાળું શાક બનાવવાનું છે. અને મારા માનવ શું કરે છે? શું કરું છું?
લેસન કરો.
લેસન કરો. શું લખું છું?
મનોરંજન પ્રિયા પટેલ.
એવું, બરાબર. પછી બીજું?
ઉપર મેં મનોરંજન પટેલ લખી.
જો લખે, જો લખી લો. હા, લખી લો. એ ડૉક્ટરની ભાષામાં લખે છે, ડૉક્ટરને સમજાય એવું, એને સમજાય એવું છે, હે ને માનું?
અને થેનેમાં ડોક્ટર પેન્કેટ છે.
હા.
અત્યારે મેં ડોક્ટર પેન્કેટ બની.
બોલો, એને આખી ડૉક્ટરની કીટ લીધી છે રમકડાની રમવા માટે. આપણને કંઈક થાય ને તો કે હું ડૉક્ટર બની તને મટાડી દઈશ, એવું કહે છે. બોલો, તો એ રમે છે અને કપડાં ધોઈ ગયા છે, તો આપણે જવું છે ટેરેસ પર કપડાં સુકવવા માટે. તો ચાલો જઈએ, પછી મળીશું આગળ આગળ. આ દરવાજો ખુલતો નથી, ખબર નહીં કેમ, બહારથી બંધ છે શું? ઓય, ઉપર આવો ને. દરવાજો બહારથી બંધ છે. લે, આવો હોય આપણો. હું ખબર ખુલતો નહીં આ દરવાજો. આ
એવું હું પેલા માસી ઘેર જઈને આવું પછી.
જાઓ, બહારથી ખોલો દરવાજો. નહીં ખુલતો લ્યા, બંધ છે બહારથી.
ચોર આયા એવી ખબર છે ને?
2 દિવસ પહેલા આપણે ઘેર નતા ત્યારે ચોર આયા હતા અને આપણો દરવાજો જ બંધ છે, બહારથી બંધ છે પાછો.
ટેરેસ પર.
હા, જાઓ તો ખોલો હેડો. અહીં કપડાં લઈને ઊભી છું, અહીંયા કપડાં નાખવા છે અને મારા ટેરેસનો દરવાજો બંધ છે. બોલ, આવું હોય કેવી રીતે પોસિબલ?
આવું માસી તો.
હા, જલ્દી હેડો. જો, આ ખુલ્લો જ છે અહીંથી અને મને ખુલતો નહીં. ખોલો લે, હેડો હવે. જો.
બંધ જ હતો બોલ.
કેવી રીતે બંધ થતો?
હા, એ ખબર નહીં, આમ નોર્મલ સ્ટોપર આજો છે.
કેવી રીતે બંધ થતો આ? જો, બહારથી બંધ કરી ગયા માણસો. પહેલા 2 દિવસ પહેલા આપણે ઘરે નહોતા ત્યારે ચોર આયા હતા જ આપણી સોસાયટીમાં અને આપણું ધાબુ, ટેરેસનો દરવાજો બંધ છે. બોલો.
ખબર નહીં ભાઈ, હવે કોને બંધ કર્યો.
એટલે ટ્રાય કર્યો હશે આવવાનો, પણ નહીં આવે એટલે બહારથી બંધ કરી દીધો, મને એવું લાગે છે.
કશું નિશાન નહીં નહીં તો આપણું નિશાન ખોલીએ.
પણ એમ કહું છું બહારથી કે બહાર જો બધા માસી ઘેરથી આવવું પડ્યું એમને.
ના, એટલે આવું પડ્યું.
બહારથી કેવી રીતે બંધ હોવું જોઈએ?
હવે અહીંથી ચઢાય એ બધા છે રસ્તા, ચોરને બધી બધી ખબર હોય.
સારું ચાલો, હવે સાવધાન રહેવું પડશે આપણે.
એમના માટે કશું છુપું ના હોય. Be careful.
યા.
સાચો.
સાચો. ચાલો તા હવે આપણે બધું બંધ કમ્પ્લીટ કરવું પડશે.
ખરું, ચલો હું નીચે થઈને હજુ ઓફિસ થઈ.
ચાલો. હા, માસીનો દરવાજો બંધ કરતા જજો તમે.
Bye bye.
Bye bye. તો ચાલો, આપણે બધું જ કામ પતી ગયું છે અને આજે કંઈક અલગ ટ્રાય કરીએ છીએ અમારા લટ્ટુ ગોપાલ માટે. તો જો આપણે આવી છે ને સૂકી સૂકી લાકડી લીધી છે તુલસીની, એમાંથી આપણે કંઈક બનાવીએ છીએ તો તમને બતાવીએ. તો આ લાકડીને આવી રીતે મેં એક એક ડાળી કરી લીધી છે. તેને આપણે છે ને આવી રીતે ચક્કુની મદદથી છે ને એને આ રીતે કરી લઈશું આમ. જો ચાલો, જો આપણે આ રીતનું હતું આ લાકડી ને હવે આપણે આવું કરી દીધું છે આ, બરાબર. હવે આના આપણે કટકા કરી લઈશું નાના નાના, જે માળા બનાવી હોય ને એ રીતના. ચાલો, તો જો આપણે આ રીતના નાના નાના ટુકડા કરી લીધા છે. હવે આને આપણે સોય દોરામાં પોરવીશું. આ સોય લીધી છે અને આ દોરો લીધો છે. તમે માળા માટે સ્પેશિયલ દોરી આવે છે એ પણ લઈ શકો છો, પણ મારી પાસે હાલ અવેલેબલ નથી. તો ચાલો તમને બતાવું હું માળા ભરવીને. ટ્રાય તો કર્યો, પણ એક જ માળામાં આ આવે છે માળા. અને જો પોરવાનો જેમ જેમ ટ્રાય કરે છે એમ આવી રીતે તૂટી જાય છે, કેમ કે આ મારી સોય છે ને મને એવું લાગે છે જાડી પડે છે. તો જે મોતીજીના મોતી હોય ને એની સોય આપણે જોઈએ. જો તમને ફરીથી ટ્રાય કરીને બતાવું. બીજી પણ આપણી આ રીતે તૂટી જાય છે. તો આપણે આ ના મેળ આવે તો હવે બજાર જઈશું ત્યારે પાતળી કંઈ લાવીશું, કેમ કે આવી રીતે થઈ જાય છે, તૂટી જાય છે અહીંયાથી. નહીં તો એક તો મસ્ત આવી ગઈ. જો બજારથી પાતળી સોય લાવીશું, પછી આગળ જ્યારે માળા બનાવીશ ત્યારે તમને બતાવીશું. અત્યારે તો આપણો પ્લાન કેન્સલ ગયો છે. કેટલી ઉમ્મીદ અને કેટલા ઉત્સાહથી મેં બનાવી હતી કે ચાલો આપણે કંઈક કરીએ એમ, પણ પ્લાન સક્સેસ ગયો નહીં. તો ફરી ક્યારેક નેક્સ્ટ ટાઈમ પ્લાન આપણે સક્સેસ કરીશું ત્યારે હું તમને બતાવીશ. ખાલી એક સોયના કારણે મારે આ નથી થતું, બાકી તો મસ્ત થઈ જાત બધું છે. ચાલો તો આપણું માળાનું કામ તો ના થયું, પણ અમાર માનવ અને એના પપ્પા બંને શું કરે છે તો બેડની હાલત તો જો કરી છે આ બંને જણાએ. દેખો દેખો, બંને બાપનો દીકરો હે આખા પલંગની દુર્દશા બગાડ નાખી છે. અને એના પપ્પાને જો કેવું કરે છે, મેં ઊંઘવા પણ નહીં દેતો શાંતિથી.
એ હા.
<laughs>
વાહ, ઉતરી જા. હા હા,
मैं जपने वालों में से नहीं हूँ।
હે,
मैं जपने वालों में से नहीं हूँ।
તાર કૂદવું હોય તો કૂદ, મારું નહીં તો હા.
આ બાર મંડપ છે ને બંધ થયો છે. ખુરશીઓ આવી છે.
મારું લગન છે નહીં મેડમ?
શું જોઈને બોલતા હશે લગન છે?
વાહ, તારી તો
વાગે ના પેલ બાજુ એને.
વાગે તો મારી.
ચલો, તો આ બંનેની મસ્તી તો આવી જ રહેશે. આખો દિવસ આ બે આવાજ આવું જ કરતા હોય છે, એકબીજા રડે ને રડાવે ને એવું કામકાજ છે. તો કઈ નહીં, મળીએ આગળ. પછી વાગ્યા છે 5. હવે ચા નાસ્તો કરીએ, પછી જમવાનું બનાવીશું. જમવામાં શું બનશે આજે?
તમારા જે બનાવો એ બનાવો, લોહી ના પીવો. આ લોહી પીવો, એ લોહી પીવો. 5 મિનિટ મારા દલડાને શાંતિ નહીં આવતો. ઝાપી જતી ઊભું કરા તમે પી ગયો છે આ છોકરો. જો જો મારી હાલત કરાવો જો તું મનુડા, તું ઝાપી જજે. આય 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 તારી તો.
ચાલો, બરાબર દેખા ના દેખા તો કઈ નહીં. અમે આવી ગયા છે ઊંઘવા માટે. જમી કરીને કામ પતી ગયું છે અને અમારે મિસ્ટર અંજન પટેલ કામ કરી રહ્યા છે. કામ કેવું જોખે, કેવું દેખે છે?
ખામ ખામ, not ખામ, it's work.
કામ કરી રહ્યા છે કામ.
ખામ ખામ, not ખામ.
તો ચાલો, તમારે સુવાનું નથી. તમે કેમ બેન્ડેજ લગાવી સાથે?
દુઃખ થઈ ગયું.
શું દુઃખ થયું?
દુઃખ, દર્દ, પીડા જો તુમ નહીં સમજ.
बैंडेज निकालने के बाद दिखाएंगे आप वहाँ पे कैसा हुआ है।
દિખાય બચકું ભરેલું કૂતરાની જેમ બે કઈ બે બે દાંત ચીબાઈ દીધા હતા. બે દાંત પેલા કૂતરાના આમ હોય ને આમ આપણી જેવા આમ કરીને દબાઈ.
જે દિવસે ભરેશ ને નહીં ભર્યું તઈ સુધી, પણ જે દિવસ ભરે છે એ દિવસે બે દેખાઈ જશે મારા દાંત.
વાંધો નહીં, મને કોઈ શરમ નહીં, મારી જોડે પાકું લાયસન્સ.
I don't care about it.
ચાલો તો અમે સુઈ જઈએ.
સર્ટિફિકેટ છે એનું લાયસન્સનું.
બરાબર. ઓકે.
એટલે કોઈ ટેટે ટૂટું કરે ને તો આવશોની ટેટે ટૂટું કરવા.
બરાબર.
હા.
ને આપણે સવારની વાત રહી ગઈ હતી પેલા લોક દરવાજા વાળી.
હા ને હા.
અડધું રહી ગયેલું આપણે. પછી તમે ઓફિસ જતા રહ્યા તમે, હું મારા કામમાં જતી હતી, એટલે આપણે બંને ભેગા થયા નહીં, એટલે વાત ત્યાં સ્ટોપ થઈ ગઈ.
એવું ના ચાલે ભાઈ. હા, નથી. કેમ કે અમે બે ઘરે હતા નથી.
એ ઓફિસમાં રહ્યા છે અને હું ઘરે રહું છું.
અમારી ઓફિસ છે, બતાવી દે.
<laughs> ઘર એક જ છે પણ આ એમની ઓફિસ છે, નીચે મારું ઘર છે.
હા હા,
એક શું કહેવાય, એક હાઉસ છે, એમાં બે ડિપાર્ટમેન્ટ કરે.
પાર્ટીશન પાડેલા છે, ભાગલા પાડી દીધા અમે.
બરાબર. હા, ભાગલા ના કહેવાય.
ખરા ઓલવણી કર્યા વગર જે વાત છે એ પૂરી કરી.
હા, તો આપણે અમારે
અમારી સોસાયટીમાં આવ્યા હતા ચોર.
રાત્રે 3 વાગે, બરાબર. આ સાચી હકીકત છે.
Real, we are not here.
અમે કઈ કન્ટેન્ટ બનાવવા માટે કે એવું કંઈ કરતા નથી, પણ આ રિયલમાં છે.
Scam કે પછી હા,
અમે ગયા હતા, ક્યાં ગયા હતા?
બાલાસીનો.
બાલાસિનોર અમે ગયા હતા. તો સોસાયટીમાં મોસ્ટ ઓફલી છે ને બધા બહારના જ રહે છે અહીં અમારી સોસાયટીમાં. તો બધાને લગનગાળો સિઝન એવો તો, એટલે મોસ્ટ ઓફલી બધા ગયા હતા પોતપોતાના વતનમાં.
મોસ્ટ ઓફલી મોસ્ટલી
એમાં અમે પણ નતા, અમારા પાછળ મનીષા માસી રહે છે એ પણ નતા, બાજુમાં વર્ષા માસી પણ નતા, અને
એવામાં ધીમાકો થઈ ગયો.
આ બાજુ પણ એક બે ઘર બંધ હતા, લોક હતા. તો માંડ અહીંયા જે પ્રોપર હશે ને એક બે ત્રણ જણા રહેતા હશે. રાત્રે 3 વાગે પહેલા આગલે દિવસે બે ચોર આયા, પછી બીજે દિવસે ચાર જણા આયા. અને એમાં એક કાકા અહીંયા લગ્ન હશે ને પ્રોપર અમે જે રહીએ ત્યાં, ત્યાંથી રાત્રે આવતા હશે લગ્નમાંથી, તો ત્યાંથી એમને જોઈ ગયા. તો એ પૂછ્યા છે એ લોકોને કે તમે શું કરો છો? તો એ કાકા એકલા હતા એટલે એ ફફડી ગયા. પણ તો એ પૂછ્યું તો ખરું એમણે હિંમત કરી, હા, કે શું કરો છો એમ. તો એ લોકો શું કે ખબર, તમે તમારું કામ કરો ને કે જતા રહો અહીંથી ગયા, એવું બધા.
હમ સમજી જ ગયા હોય કે હા ભાઈ, છટકવામાં મજા છે.
એટલે પેલા કાકા ફફડી ગયા ને પછી <laughs> એટલે એવા ઘેર ગયા. પછી બધો આમ સવારનો સમય થવા આવ્યો ને એટલે પછી એમણે બધાને સોસાયટીમાં જગાડ્યા.
હા,
પછી જેટલા જેટલા ઘરો બંધ હતા ને એ બધા ઘરો ચેક કર્યા કે છે ખુલ્લું છે કે કશું થયું નહીં ને, એવી રીતે બધું સોસાયટી ચેક કરી લીધું એમ.
બધાને કહ્યું.
અને એમાંય પાછું આજે આપણું ધાબુ નું ઉપરથી બહારથી લોક હતું.
હવે બહારથી બંધ.
સારું, મને એ જ નહીં સમજાતું, બોલ, કે બહારથી કેવી રીતે લોક હોય.
મને એ જ નહીં સમજણ પડતી, બહારથી કેમનું હોય? How is it possible?
તો
તો તેરમણનો તો એનો જવાબ નથી મારી પાસે પણ.
એટલે આવું બધું પણ થઈ શકે છે, એટલે બી કેરફુલ. અત્યારે બધું એવું થઈ જ રહ્યું છે, તો તમે બધા પણ સાચવજો, સેફટી રાખજો બધી જ રીતે એમ.
સાચવજો, નહીં તો ગળું, હાથ, પગ.
પછી એક આ વિડીયો પણ આવ્યો હતો, જોયો તો? ચાંદીના કડા માટે એક બાના પગ કાપી નાખ્યા હતા અને બાનો વિડીયો પણ આવેલો છે સોશિયલ મીડિયામાં.
એ તો બહુ બહુ ટાઈમ છે.
ના ના ના, હમણાંનો છે, હમણાં લેટેસ્ટ છે.
લેટેસ્ટ છે.
એમ આમ બા છે ને ફફડે છે પગમાં, પગ કાપી નાખ્યા ને એ તો આગળ વિડીયો જોયો મેં હમણાં.
ભાઈ સાચવજો, ધ્યાન રાખજો.
બોલ, એટલે આવું બધું થાય છે. તો પ્લીઝ તમે બધા પણ સેફટી રાખજો. અમે તો રાખીશું જ હવે, કેમ કે આવું થયું છે એટલે હવે બધું સેફટી કરી રહીશું. પહેલાં ક્યાં પણ જતા પહેલાં અને રહીએ ત્યારે પણ સેફટી તો હોવી જ જોઈએ. શું કહેવું?
સીસીટીવી કેમેરો મારી જ દઈએ હેડ ને ગયા.
મારી દોન તો વાર નહીં વાયદો નહીં, બરાબર?
બરોબર. હા હા,
તો આજના વ્લોગ તમને ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો, શેર કરજો.
તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો.
આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. મળીશું નવા વ્લોગમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી તમે બધા ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો.
ત્યાં સુધી તમે બધા ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો.
ટાટા, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.